પણ તમે દર્શનને પ્રદર્શનમાં લઈ જાઓ છો, તકલીફ ત્યાં છે. વિદુરજીની ભાજી પરમાત્મા પ્રેમથી આરોગે છે. તો હું તમે બપોરે રસોઈ બનાવીએ, આપણા માતાજી હોય, આપણા ઈષ્ટ હોય, ગણપતિ હોય, એને થાળ ધરીએ તો એ ન આરોગે? એ થાળમાંથી એને ભાવતી વસ્તુ આરોગે જ છે, પણ મને તમને એનો ખ્યાલ નથી પડતો, કારણ કે પરમાત્મા એમાંથી સુગંધને જ ગ્રહણ કરે છે. બાકી આપણી થાળીમાંથી લાડુ ઓછો નથી થવા દેતા પરમાત્મા. એ પરમાત્માએ વિદુરજીને ત્યાં જઈ અને સાંત્વન આપ્યું. પાંડવોની પાસે આવી અને ભગવાન અર્જુનને કહે છે, પાર્થ, હું મિષ્ટી કરવા ગયો તો પણ પાછો પડ્યો. હવે યુદ્ધ કરવાનું છે. 18 દિવસનું યુદ્ધ છે. એક એક દિવસ બધાને આપવામાં આવ્યો. બધાએ એક એક દિવસ યુદ્ધ કરવાનું છે. ભીષ્મ પિતામહ એક દિવસ યુદ્ધ કરવાનું છે, દ્રોણાચાર્ય એક દિવસ યુદ્ધ કરવાનું છે. સવાર પડે અને પાંચજન્ય શંખ વાગે અને યુદ્ધના મેદાનમાં એક તરફ પાંડવો અને એક તરફ કૌરવો. કૌરવોની સાથે અક્ષોહિણી સૈન્ય છે અને પાંડવોની સાથે પરમાત્મા છે. અને એ પરમાત્માની શરત છે કે હું અર્જુનનો રથ ચલાવીશ, હું ક્યારેય હાથમાં હથિયાર નહીં લઉં. પાંચે પાંચ ભાઈઓને બેસાડી અને પરમાત્મા રાત્રે એની સાથે સત્સંગ કરે ત્યારે કહે છે, હે ધર્મ, તમે પાંચ ભાઈઓ થાકી જશો તો તમારા પગ દાબી દઈશ, તમે રાતે સૂતા હશો તો તમને હું વીંઝણો નાખીશ, બાકી યુદ્ધ તો તમારે કરવાનું છે, મારે નહીં.
એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, એક પછી એક દિવસો યુદ્ધના જવા માંડ્યા. અને બન્યું એવું કે કૌરવોની જે છાવણી હતી એમાંથી અડધું સૈન્ય મૃત્યુને ભેટી ગયું. દુર્યોધને રાત્રે આવી અને ભીષ્મ પિતાને કીધું કે દાદા, હવે તો આપણું અડધું સૈન્ય વિનાશ પામી ગયું છે અને તમે મારું ખાવ છો છતાં પણ કાંઈ અમને આશ્વાસન નથી આપતા, કાંઈ અમને માર્ગદર્શન નથી આપતા, તો તમે મારું ખાવા માટે જ બેઠા છો. અને ભીષ્મ પિતાના નેત્ર લાલ થયા હો. દુર્યોધન, પાંડવોની છાવણીમાં જઈને અત્યારે જ સમાચાર આપી દો, સવારમાં દાદા ભીષ્મ યુદ્ધ કરવા આવે, કારણ કે મેં તારું અન્ન ખાધું છે ને. અને રાત્રે પાંડવોની છાવણીમાં સમાચાર આવ્યા કે સવારે દાદા ભીષ્મ યુદ્ધ કરવા આવે. દાદાએ દુર્યોધનને કીધું, દુર્યોધન, કાલ સવારના યુદ્ધમાં બે ક્રિયા બનશે. કાં પાંડવો વગરની પૃથ્વી થશે અને કાં ભગવાન કાળિયા ઠાકરને હાથમાં હથિયાર લેવું પડશે, અમારી પ્રતિજ્ઞા છે. અહીંયા અર્જુન તો સૂતો છે નિરાંતે, ભગવાન એની બાજુમાં બેઠા છે, એકલા એકલા વિચાર કરે ઠાકર કે જોતો ખરા, અને કાંઈ ચિંતા છે? સવારમાં દાદા ભીષ્મ આવવાના છે સામે, અને કઈ તાકાત, બ્રહ્મચર્યનું તેજ જેના લલાટની અંદર ચમકી રહ્યું છે. પિતાને પરણાવવા માટે જે પુરુષે આજીવન બ્રહ્મચર્યનું પાલન કર્યું, જેવી તેવી હસ્તી નહીં.
અર્જુનને પરમાત્માએ જગાડ્યો, ભાઈ, તને સવારના યુદ્ધની કાંઈ ચિંતા નથી? તો અર્જુન તો કહેવા માંડ્યો, પ્રભુ, તમારા જેવો મિત્ર જેની માથે હોય, જેના ચાર હાથ એની માથે હોય, એને શું ચિંતા હોય? અરે ગાંડા, ચિંતા થાય એવું છે, સવારે દાદા ભીષ્મ આવે છે. અર્જુનની આંખો ખુલી ગઈ, બે હાથ જોડીને કહી દીધું, પરમાત્મા, મારે યુદ્ધ નથી કરવું. કેમ ભાઈ? દાદા ભીષ્મની સામે હું ન લડી શકું. પરમાત્મા એને એ સમયે 1 થી 18 અધ્યાયમાં ગીતાજીનું જ્ઞાન આપે છે. આ એમાંથી સર્જન થયું છે. શાસ્ત્ર બધા હતા એને નીચોવી એમાંથી જે રસ બન્યો અને એ રસમાંથી જે શાસ્ત્ર બન્યું એનું નામ પડ્યું છે ગીતાજી. બધા શાસ્ત્રોનો સાર એમાં છે. અરે અર્જુન, તું કાયર છો? નહીં પ્રભુ, કાયર નથી, પણ હવે મારા મનને એમ થાય છે કે મારા મારા કુટુંબીજનો, મારા મારા પરિવારની હત્યા કરું છું, મારાથી આ નહીં થાય. ત્યારે ભગવાને બહુ સરસ વાત બતાવી કે અર્જુન, આ જગતમાં કોઈ કોઈનું સગું નથી. બધાને સ્વાર્થ છે, મને તમને બધાને, કે આ મારો પુત્ર છે, આ મારી માતા છે, આ મારા પિતા છે, આ મારો ભાઈ છે. હે અર્જુન, આ બધી સ્વાર્થની સગાઈ છે. તારે તો સવારમાં ઉઠી અને ધનુષ ઉપર તીરનો રણટંકાર કરવાનો છે, બાકી બીજા કાર્ય તો મેં બેઠો બેઠો કરીશ, પણ યુદ્ધ તો તારે જ કરવું પડશે. તું એમ ન માની લે કે ભગવાન મારી સાથે છે એટલે હું બધું કાર્ય કરી શકીશ, એમ નહીં. કર્મ તો તારે કરવાનું.
અને હે અર્જુન, તારે કર્મ કેવું કરવાનું છે? ગીતાજીમાં આ બધું પ્રમાણ બતાવ્યું કે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. હે અર્જુન, તને ફળ મળે કે ન મળે, તારે તો કર્મ કરવાનું. મારે તમારે સત્યનારાયણની કથા કરવી, ફળ મળે તો. માતાજીની લાપસી કરવી છે, ફળ મળે તો. હનુમાન દાદાને શ્રીફળ વધેરવું છે, ફળ મળે તો. ગીતાજી ના પડે, કોઈ દી ન મળે. કર્મ કિએ જા, ફલ કી ચિંતા મત કરના ઇન્સાન. ભગવાન શિવ બોલ્યા કે અધિકાર મને ને તમને કર્મ કરવાનો છે, ફળ આપનાર કોણ છે? અહીંયા સવારમાં આવીને માતાજીને પગે લાગો અને માતાજીને તમે કે હું કઈ વિનંતી કરી, મને આટલું આપી દો, માતાજી આપવાના? શાસ્ત્ર ના પડે, કાંઈ નહીં આપે. એ તો ત્યાં બેઠા બેઠા એના ભક્તને એટલું જ કહેશે કે આ પગથિયા ઉતર ને કે બે રસ્તા છે, તારે જ્યાં જવું હોય ત્યાં મને હાલવા. એક રસ્તો પાપનો, એક રસ્તો પુણ્યનો. બાકી તો કર્મ પ્રમાણે જ મળવાનું. મંદિરે જાઓ, કોઈ દિવસ માગો નહીં. ભાગવત ના પાડે છે. ભાગવત એમ કહે છે, માંગો નહીં, લાયક બનો. એને લાયક તો બની જાઓ, માગવાનું નથી. પણ આપણે માગવાની ટેવ પડી ગઈ છે. અને આ યુગ તો એવો ચાલે છે કે તો ધોળા લુગડામાં માગે ને કાળા લુગડામાં માગે ને પીળા લુગડામાં માગે, બધા માગ માગ જ કરે. ઈશ્વર એ માગવાનું સાધન નથી. એક સૂત્ર ભાગવતમાંથી મળે છે, ઈશ્વર એ માગવાનું સાધન નથી, મારે ને તમારે કંઈક આપવાનું સાધન છે. મેં તમે શું આપ્યું? કર્મ કરો તો જ મળશે, નહીતર નહીં. આ બધું મળે જ ક્યારે? મારું તમારું કર્મ હિસાબ પૂર્ણ થાય ત્યારે. બાકી તો આ જગતમાં કોઈ કોઈનું નથી, સમજી લેજો. ઓલું પેલું પદ નથી, તમે નકામા બધા મરો છો મથી મથી રે, આ જગમાં કોઈ.
અને મારા તમારો અનુભવ બોલે, મારો તમારો અનુભવ બોલે કે માણસ 100 વર્ષ જીવે પછી મૃત્યુ પામે, 12 દિવસ જ એનો ફોટો ખુરશી માથે રહે છે, 13મે દિવસે દિવાલે ટાંગી જાય, પછી એનું કોઈ પોતું નથી કરતું. આપણે જ કબૂલવાનું છે કે કોઈ કોઈનું નથી. એ કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી. તમે નકામા મરો છો બધા, મથી મથી
કોઈ કોઈનું નથી.
1 થી 18 અધ્યાયનો હિસાબ સમજાવ્યો એક રાત્રિમાં. હે અર્જુન, ઊભો થા. તને એમ છે કે મારે કરવાનું છે? નહીં. અને પછી ઈ છેલ્લા અધ્યાયમાં, 18મા અધ્યાયના છેલ્લા અધ્યાયમાં છેલ્લા શ્લોકનું વર્ણન કરી અને પરમાત્માએ સમજાવી દીધું કે અર્જુન, તું ઊભો થાય ને તો ક્રિયા બનશે. કઈ? તો કે યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયોર ભૂતિર ધ્રુવા નીતિર મતિર્મમ. તું કર્મ કરીશ ને તો તારો વિજય થશે, કારણ કે તારી સાથે હું છું. ભગવાન બોલ્યા. હા. અને આમ અર્જુનને બેઠો કર્યો છે. અને પછી સવાર થયું, અને સવાર થયું ને એક બાજુ દાદા ભીષ્મ કૌરવની છાવણીમાં રથ લઈને, એક બાજુ પરમાત્મા અર્જુનને લઈ રથ લઈને. અને પેલો પ્રહાર કર્યો દાદા ભીષ્મએ, બાણમાંથી તીર છૂટ્યું. જે રથમાં અર્જુન બેઠો તો એ રથ 400 યોજન દૂર જતો રહ્યો. અર્જુન તો સ્થિર થઈ ગયો. એને પૂછ્યું, ઠાકર આ શું? તો કે આ દાદા ભીષ્મનું બાણ. પણ કે આટલી બધી શક્તિ? ત્યારે ભગવાને કીધું, અર્જુન, એ તો હું અંદર બેઠો છું એટલે, નહીતર તારો પતો ન લાગે. આ તો બ્રહ્મચર્યનું તે.
યુદ્ધ ચાલ્યું, સાંજ પડવા આવી. ભગવાને હિસાબ કરી લીધો કે હવે હું રથ નીચે નહીં ઉતરું તો પાંડવો વગરની પૃથ્વી થઈ જશે. દાદા ભીષ્મ બાણ ચલાવવાની તૈયારી કરે. એક તીર છૂટ્યું તો રથનું પૈડું, અર્જુનના રથનું પૈડું નીકળી ગયું. અર્જુન નીચે પડી ગયો. ભગવાને આ દ્રશ્ય જોયું એટલે ભગવાન રથમાંથી છલાંગ લગાવી અને રથના પૈડાનું ચક્ર કર્યું અને જ્યાં હાથમાં લીધું તો દાદાએ હથિયાર હેઠા મૂકી. અને એ દાદાએ હથિયાર હેઠા મૂક્યા એટલી વારમાં પરમાત્માએ ઈશારો કરી દીધો, અર્જુન! અને એક ઈશારા ઉપર અર્જુને જે બાણોની છડી બોલાવી, દાદા ભીષ્મનું આખું શરીર વિધાઈ ગયું અને દાદા ભીષ્મ એક બાણની સૈયા ઉપર સૂઈ ગયા. શરીરમાં કેવલ તીર સિવાય કાંઈ નથી. દુર્યોધનને ખબર પડી, દાદા ભીષ્મ હારે તો હવે જીતવું બહુ કઠણ છે, એટલે અશ્વત્થામાને ઊભો કરે છે. હે અશ્વત્થામા, તું મારું એક કામ કરીશ? રાજનીતિમાં છળ કપટ મહાભારતમાં એક જ રાત્રિમાં આવ્યું છે, બાકી 18 દિવસમાં કોઈ છળ કપટ નથી. અને દુર્યોધને છળ કપટ કર્યું. ભાઈ, તું મારું એક કામ કરીશ? અશ્વત્થામાએ કીધું, બોલ. તો કે અત્યારે રાત્રિનો સમય છે, પાંડવો સૂતા છે અને તું જઈ એ પાંચે પાંડવોના મસ્તક કાપી મને દેખાડીશ, નહીતર રાત્રિનું યુદ્ધ થતું જ નથી. આ પેલું છળ કપટ. અને અશ્વત્થામા મધ્યરાત્રિ વીતી ચૂકી છે અને આવે છે જ્યાં પાંડવો સૂતા છે ત્યાં. પાંચ પાંડવોના મસ્તક કપાયા, એની એક ગાંસડી બનાવી અને પોતાના ખંભા ઉપર લઈ અને અશ્વત્થામા આવે છે.
લે ભાઈ, આ તું જે કહેતો હતો ને એ વસ્તુ લઈ આવ્યો. દુર્યોધને કીધું, ગાંસડીને ખોલો. જ્યાં ગાંસડી ખોલીને ત્યાં તો પાંડવોના મસ્તકના બદલે પાંડવોના દીકરાઓના મસ્તક હતા. અને દુર્યોધનની આંખમાં આંસુ પડવા માંડ્યા. હે અશ્વત્થામા, ત્યાં શું કર્યું? અમારા વંશમાં કોઈ પાણી પાવા વાળું નહીં રહ્યું. અહીંયા ખબર પડી એટલે દ્રૌપદી આક્રંદ માંડી. અર્જુન, ભીમ, યુધિષ્ઠિર, સહદેવ, નકુલ, ભગવાન બધા જાગ્યા. જાગી જોયું તો ક્રિયા બની ગઈ છે. અર્જુનના નેત્ર લાલ થયા. અર્જુને ત્યાં ને ત્યાં પ્રતિજ્ઞા લીધી કે ઠાકર, મારા બાળકોની હત્યા કરનારનો વધ નહીં કરું તો હું અગ્નિમાં પડીને બળી જાય છે, નહીતર એનો વધ કરી નાખીશ. એ આગળ અશ્વત્થામા, એની પાછળ દ્રૌપદી, એની પાછળ પાંડવો. થોડે દૂર ગયા ત્યાં અશ્વત્થામા પકડાઈ ગયો. અર્જુને હાથમાં હથિયાર લીધું એટલે ભગવાને આવીને અર્જુનને કીધું, હે સખા, એ બ્રાહ્મણનો દીકરો છે હો. દ્રૌપદી આવીને કીધું કે સ્વામી, એને ભલે આપણા બાળકોની હત્યા કરી, પણ એ આપણા ગુરુના પુત્ર છે અને આપણે મરાય નહીં, એને તમે છોડી દો. પરમાત્માએ લીલા શરૂ કરી. અર્જુન, દ્રૌપદી ભલે કહે કે ગુરુનો પુત્ર છે, એમાં હું ના નથી પાડતો, પણ તું એને નહીં માર તો તારે અગ્નિમાં પડવું પડશે, એ ધ્યાન રાખજે. તારી પ્રતિજ્ઞા છે અને પ્રતિજ્ઞાનું પાલન કરવું જ પડશે. અર્જુન મૂંઝાઈ ગયો, હવે શું કરવું? એટલે પરમાત્માએ લીલાને સંકેલી અને અર્જુનને કીધું કે અર્જુન, એ ગુરુનો પુત્ર છે, બ્રાહ્મણનું સંતાન છે, એની જનોઈ અને એની શિખા લઈ લ્યો. કારણ કે શાસ્ત્રએ એમ કીધું છે કે શિખા વગરનો, જનોઈ વગરનો બ્રાહ્મણ એ મરેલો બ્રાહ્મણ છે.
અને એ રણયુદ્ધના મેદાનમાં દુર્યોધન અને ભીમ સામે સામે આવ્યા. દુર્યોધનને વરદાન એવું હતું કે એને રડવું આવે ને હસવું આવે, બે ક્રિયા સાથે બને ને એટલે એનું મૃત્યુ થઈ જાય. એ પાંડવોના પુત્રના મસ્તક આવ્યા એટલે ભીમને, દુર્યોધનને રડવું આવ્યું, પણ જ્યારે ગાંસડી આવી ને ત્યારે એ હસતો હતો. એને એમ હતું કે આમાં પાંડવોના મસ્તક છે. એ ભીમની ગદાના પ્રહારથી એનું પણ કાર્ય પૂરું થઈ ગયું. અહીંયા અશ્વત્થામાએ વિચાર કર્યો કે મને બ્રાહ્મણ યોનિમાં જન્મ મળ્યો છે, હું બ્રાહ્મણ નહીં કહેવાવ. એટલે એને શું કામ કર્યું ખબર છે? કે અભિમન્યુની પત્ની ઉત્તરા હતી, એના ગર્ભની અંદર એક બાળક આકાર લઈ રહ્યું હતું. એને વિચાર કર્યો કે એ બાળકનો નાશ કરી નાખો એટલે પાંડવો અને કૌરવો વગરની પૃથ્વી થઈ જાય. એ ઉત્તરાના ઉદરની અંદર જાય છે, એની પાસે ચક્ર જેવું કંઈક છે, હથિયાર. એ હથિયારથી ગર્ભને કાપવાનું કરે છે. અને ઉત્તરાએ પરમાત્માને યાદ કર્યા, પ્રભુ તમે પધારો, મારા શરીરની અંદર દાહ થાય. હે પ્રભુ, મારા બાળકની તમે રક્ષા કરો, મારા બાળકની તમે રક્ષા કરો. પરમાત્માની પાસે ઉત્તરા પ્રાર્થના કરે છે, પાહિ પાહિ જગન્નાથ દેવ દેવ જગતપતે, નાન્યમ ત્વદભયમ પશ્યે યત્ર મૃત્યુ પરસ્પરમ. હે ભગવાન, તમે પધારો, નહીતર મારા ઉદરમાં રહેલું બાળક મૃત્યુને ભેટી જશે. આર્તનાદ શરૂ થયો, મુખની વાણી બંધ થઈ ગઈ અને હૃદયની વાણી ચાલુ થઈ. એના શબ્દો કેવા હતા ખબર છે? આહા, કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ નંદગોપકુમારાય ગોવિંદાય નમો નમઃ.
કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ. તમે માતા દેવકીના પુત્ર છો, પણ અમારા તો પાલનહાર અને તારણહાર છો. પ્રભુ, પધારો, પધારો. અને પ્રભુ ચક્રના રૂપમાં ઓતરાના ઉદરની અંદર જઈ અશ્વત્થામાએ મૂકેલા ચક્રનો નાશ કરે છે. અને એ ઓતરાને દાંત તો બંધ થયો, પૂરા દિવસો થયા અને એ ઓતરાએ એક પુત્રને જન્મ આપ્યો. શાસ્ત્રમાં એનું પરીક્ષિત નામ પડ્યું. યુદ્ધ પરિપૂર્ણ થઈ ગયું. ભગવાને કીધું પાંડવોને કે આ તમારા માટે ગાદી છે, આ ગાદી તમારા માટે છે, તમે એની ઉપર બેસવાના અધિકારી છો. એક કામ કરો, હવે મને રજા આપો. જો જે ભગવાન વગર પાંચ પાંડવોએ કોઈ દી અન્ન મોઢામાં નથી મૂક્યું, એ ભગવાન આજ કે છે તમને રજા આપો. પાંચ પાંડવોની આંખમાં દળદળ આંસુ પડી ગયા. માતા કુંતા આવે છે, ભૂઈબા, હવે તમે પાંડવોના બધા કાર્ય પૂર્ણ કર્યા, હવે મને દ્વારિકા જવા દો.